બનાસકાંઠા દાંતાના પાડલીયા ગામના આદિવાસી પીડિત મહિલાની વ્હારે આવ્યું AGS પરિવાર. બનાસકાંઠા દાંતા તાલુકાના પાડલીયા ગામમાં આદિવાસી પીડિત મહિલા પર જે ઘટના બની છે, જેમાં સરકારી તંત્ર દ્વારા આદિવાસી સમાજની એક વિધવા મહિલા પોતાના નાના બાળકો સાથે ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, તે પીડિત મહિલાનું મકાન તોડી પાડવામાં આવ્યું છે. જેના અનુસંધાને ગુજરાતભરમાંથી અમદાવાદ, ગીર સોમનાથ, કચ્છ, ગાંધીધામ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા તેમજ અલગ અલગ જિલ્લાના આદિવાસી ભીલ સમાજ એકઠા થયા હતા. આદિવાસી ભીલ ગુજરાત સંગઠન એજીએસના પ્રમુખ વિપુલભાઈ રાણા તેમજ સંગઠનના તમામ હોદ્દેદારો, આગેવાનો, સ્થાનિક સમાજના ભાઈઓ બહેનો તેમજ પાડલીયા ગામના સરપંચ દ્વારા અંબાજી દાંતાના દાંતિયા સર્કલ શ્રી દાંતિયા ભીલની પ્રતિમાને ફુલહાર કરી પાડલીયા ગામના ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી પીડિત મહિલા પર જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય ઘટના છે, જેને સમસ્ત આદિવાસી ભીલ સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને ફરીથી આવી ઘટના ન બને તે માટે આદિવાસી સમાજ સખતમાં સખત પગલાં લેશે તેવું AGS પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું. પણ સાથોસાથ એક મહત્વનો મુદ્દો, AGS સંગઠન દ્વારા જે સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી મહિલાનું મકાન તોડી પાડવામાં આવ્યું છે તે મહિલાને AGS સંગઠનના પ્રમુખ શ્રી વિપુલભાઈ રાણા દ્વારા પુનઃ વસવાટ માટે નવું મકાન બનાવી આપશે તેવી જાહેરાત કરી. તેમજ સરકારી ગાઈડલાઈન પ્રમાણે તાત્કાલિક આ પીડિત મહિલાનું ઘર બને અને ફરીથી પુનઃ વસવાટ થાય તેવી પ્રક્રિયા પાયાના ધોરણે કરીશું. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.
જય જોહાર, જય આદિવાસી, જય AGS. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાલડિયા ગામે જે આપણા આદિવાસી સમાજ ઉપર ઘટના બની છે, એ ઘટનાના અનુસંધાને આજે આજ રોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ શનિવારે ગુજરાતભરમાંથી આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ અને સ્થાનિક આપણા ભાઈઓ અને આપણા પાડલિયા ગામના સરપંચશ્રી આજે ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને જે ઘટના સરકારી તંત્ર દ્વારા આપણા સમાજ ઉપર બની છે એ ખરેખર નિંદનીય ઘટના છે અને આવી ઘટના ના બને ફરીથી એના માટે આપણે સખતમાં સખત પગલાં લઈશું. પણ સાથે આજે એક મહત્ત્વનો મુદ્દો કે જેને AGS સંગઠને વિચાર કર્યો છે કે આપણી સમાજની દીકરીનું જે ઘર સરકારી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે, તો હું વિપુલ રાણા આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખના હોવાના નાતે મારી આ સમાજની દીકરીને તાત્કાલિક ધોરણે પુનઃવસવાટ માટે ઘર બનાવવાની જાહેરાત કરું છું અને સરકારી ગાઈડલાઇન પ્રમાણે અને સરપંચ સાહેબની જે પ્રમાણેની ગાઈડલાઇન હશે એ ગાઈડલાઇનના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે દીકરીનું ઘર બને અને ફરીથી પુનઃવસવાટ થાય એવી અમારી પ્રક્રિયા પાયાના ધોરણે હશે.
મારું નામ નિર્મળા દેવજી લુણગાતર, જાતે ભીલ સૌ. મારું ગામ દલખાણિયા છે, જિલ્લો અમરેલી, તાલુકો ધારી. આજ મારા આદિવાસીને હું અમરેલી જિલ્લામાં આદિવાસીમાં પ્રમુખ છું એજીએસમાં. અમે અમારી એજીએસ ટીમ લઈ નાખી અહીંયા આવ્યા છીએ આ દાતા પાસે પાડલિયા ગામે, અને અમારી આદિવાસી દીકરીને અન્યાય થયો છે એની માટે અમે ન્યાય અપાવવા આવ્યા છીએ. હું તો મારા આદિવાસીને આહ્વાન કરું છું કે કોઈ પણ ખૂણે આપણો આદિવાસી હોય ને ને આપણો અસલી આદિવાસી હોય ને તો એને ભોગવો જ જોવે, સમજ્યા? અને આદિવાસી એવો છે એક કે પટાણમાં પાટું મારીને પાણી કાઢી શકે એમ છે. તો આપણે આપણે નડવા વાળાને આપણે કેમ ન લડી શકીએ? લડો, આપણે આદિવાસી સહી, આ મારો અને કા મરો, પણ આપણો હક લઈને જ રહ્યો. આદિવાસી એટલે આપણો હક આપણે જ જોવે, બીજા કોઈને ન જોવે. બીજા કોઈ લેવા આવે તો એનો આપણે આદિવાસી છે, એકતા છે આદિવાસીની, એને બતાવી દો. આજે આપણે આ આદિવાસી આરે એ કર્યું, કાલ સવારે બીજા આદિવાસી આરે જોડે કરે તો આ અન્યાય અમે નહીં સેવી લઈ, અમે આવું નહીં દુઃખ સહન કરી. તમે અમને થોડુંક દેવો તો અમે તમને વ્યાજ હોતું ડબલ દેવું. જય જોહાર, જય આદિવાસી.